અમદાવાદમાં બનેલી એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા 265 લોકો અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અવસાનને લઈ થરાદ શોકમાં ગરકાવ થયું છે. થરાદ માર્કેટ યાર્ડ ખાતે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માર્કેટ યાર્ડના તમામ ડિરેક્ટરો, વેપારીઓ, ખેડૂતો અને મજૂરો સહિત મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ દુર્ઘટના ગુરુવારે લંડન જવા માટે ઉડાન ભરતા બોઈંગ 787 ડ્રીમલાઇનર વિમાન રહેણાંક વિસ્તારમાં ક્રેશ થવાથી બની હતી, જેમાં 230 મુસાફરો, 10 કેબિન ક્રૂ અને 2 પાયલોટ સહિત કુલ 265 લોકોના કરુણ મોત થયા હતા. મૃતદેહોની ઓળખ માટે ડીએનએ ટેસ્ટ કરવાની જરૂર પડી હતી, જે આ દુર્ઘટનાની ભયાવહતા દર્શાવે છે. આ દુઃખદ પ્રસંગે સંબોધન કરતા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ થરાદના પ્રજાજનો માટે ખૂબ મોટું કામ કર્યું છે અને ખૂબ આપ્યું છે. તેમણે રૂપાણીના કાર્યોને યાદ કરીને તેમના યોગદાનને બિરદાવ્યું હતું.
ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. 12મી જૂન 2025નો ગોઝારો દિવસ, આ સદીની મોટામાં મોટી દુર્ઘટના કે આખું પ્લેન, 230 યાત્રિક અને 12 ક્રૂ મેમ્બર, 242 માંથી 241 જણ મૃત્યુ પામ્યા, અકસ્માતમાં ગયા, એક જણ બચ્યું. આની સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં સાથે હતા, દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા, એમનો પણ સ્વર્ગવાસ થયો. વિજયભાઈ ખૂબ મૃદુ, મક્કમ, જીવદયા, આરોગ્યની ચિંતા સતત કરવાવાળા, અને એમની સાથે તો મિત્રો હું કેબિનેટમાં પણ હતો અને એમણે કેબિનેટમાં જે નિર્ણય કર્યા છે, જે કામો કર્યા છે, આજે પણ પ્રજા યાદ રાખશે. એટલા માટે તો આજે રાજકોટની સમગ્ર પ્રજાજનોએ આખું રાજકોટ પ્રાઇવેટ શાળાઓ બપોર સુધી બંધ રાખવાનો જે મિત્રો નિર્ણય કર્યો, આ એમના કામોને આભારી છે. આપણી માદનપુરા એટલે કે થરાદથી સીપુ સુધીની પાઇપલાઇનની યોજના પણ હું સિંચાઈ મંત્રી તો એ વખતે એમની પાસે જ ખાસ કિસ્સામાં 635 કરોડ રૂપિયા આપીને જે મંજૂર કરાયું, જે આપણી કામગીરી પૂરી થઈ, જે અત્યારે તળાવો ભરાય છે, એ પણ મિત્રો એમને આભારી છે. મારે ત્યાં દીકરીના લગ્ન વખતે પણ આવ્યા હતા, પણ જે મિત્રો એમનું કામ બધાને સરળતાથી મળવાનું, બધાની જોડે સ્વભાવ ગમે ત્યારે મળવાનો ના નહીં, સતત દોડતો માણસ સંગઠનમાં અમારા પ્રદેશના મહામંત્રી તરીકે કામ કર્યું, સાથે સાથે રાજ્યસભાના સભ્ય તરીકે પણ કામ કર્યું અને મુખ્યમંત્રી તરીકે અદ્વિતીય સેવાઓ આપી. અત્યારે મિત્રો, જે પ્રજાજનો વચ્ચેથી માત્ર પ્રવાસીઓની હાથે હાથે જ્યાં વિમાન પડ્યું એ યુવાનોની બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓની હોસ્ટેલ હતી. એમાં પણ જે વિદ્યાર્થીઓ મોતને ભેટ્યા, એની આજુબાજુ રહેતા માણસો પણ મૃત્યુ પામ્યા. આ જે દુઃખદ ઘટના ઘટી છે એ અવર્ણનીય અને અકલ્પનીય છે. એનું દુઃખ વર્ણવી શકાય નહીં. દેશના પ્રધાનમંત્રી પણ ગઈકાલે આવ્યા હતા. દેશના ગૃહમંત્રી, ઉડ્ડયન મંત્રી, રાજ્યના મુખ્યમંત્રી, કેબિનેટ મંત્રી ઋષિભાઈ, ગૃહમંત્રી હર્ષભાઈ, આ બધાની હાજરીમાં ત્યારે ગૃહમંત્રી પણ જે સ્થળ નિરીક્ષણ કરીને તાત્કાલિક બધાને સહાય આપવાની પણ જે કંઈ કામ છે, જે કામગીરી પૂરી કરવાની પણ સલાહ આપી. આ દુઃખદ પ્રસંગમાં જ્યારે આજે માર્કેટ કમિટીમાં અમારા બધા જ આગેવાનો, સાથે સાથે બધા જ વેપારી મિત્રો, તોલાટો, મહેતાઓ અને બધાના સાથે સંયુક્ત આ બધાની ફરજનો ભાગ છે અને એમને અહીં પ્રાર્થના ગાયત્રીનો મંત્ર કહીને શ્રદ્ધાંજલિ આપી છે. આ તબક્કે હું પણ આ બધા જ પરિવારોનું આ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે, એમના ઉપર જે આપત્તિ આવી છે એ સહન કરવાની શક્તિ આપે અને પરિવારજનો જ્યારે દુઃખ આવી પડ્યું છે ત્યારે એમનું પણ સ્વર્ગસ્થ લોકોનું સ્વર્ગમાં સામૈયું થાય. અહીં શ્રદ્ધાંજલિ આપું છું. ઓમ શાંતિ.